તો આજે છે 26મી જાન્યુઆરી, તો બધાને 26મી જાન્યુઆરીની લાડ બધી શુભકામનાઓ. ચલો બસે ચેકિંગ આવ્યું.
દાહોદ જવા માટેની બસ નંબર.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને હું પણ મજામાં જ છું. તો આજે છે 26મી જાન્યુઆરી, તો બધાને પહેલાં તો 26મી જાન્યુઆરીની શુભકામના અને ત્યારબાદ બધાને Jay Mataji, ગુડ મોર્નિંગ. તો આજે તો 26મી જાન્યુઆરી છે, તેના કારણે અમારે કોલેજમાં સવારમાં વહેલું જવું પડ્યું હતું. તો તેનો વિડીયો મૂકીશ પાછળ અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તો તમને સંપૂર્ણ બ્લોગ જોવાની મજા આવશે. તો હાલો બ્લોગની શરૂઆત કરી ગયા. સવારમાં વહેલા 5 વાગે હું અને તનવીર બંને ભાઈઓ કોલેજ જવા નીકળી ગયા અમારા ગામના બસ સ્ટોપે. આજે જવાનું છે ખુટવડાથી મહુવા. આજે છે 26મી જાન્યુઆરી, તેના કારણે સવારમાં વહેલું બે ભાઈને નીકળવું પડ્યું. અમારા ગામનું રામાપીર બાપાનું મંદિર છે, તમે જોઈ શકો છો મંદિર, બજરંગદાસ બાપાની દેરી. અત્યારે પહોંચી ગયા છીએ અમારા ગામમાં બસ સ્ટોપે, હું ને તનવીર બે ભાઈ. ને બસ અહીંથી હવે મહુવા જવાનું છે કોલેજે. આપણે અત્યારે બસમાં બેસી ગયા છીએ અને ટિકિટ પણ લઈ લીધી છે. આજે તો છેલ્લું બસે ચેકિંગ આવ્યું. અત્યાર સુધીમાં પહેલી વખત મારે ચેકિંગ આવ્યું. આપણી પાસે ટિકિટ હતી એટલે આપણે તો કંઈ વાંધો આવ્યો નહીં, ને બધા પાસે ટિકિટ હતી એટલે કોઈને વાંધો આવ્યો તો નથી. તો એટલે અત્યારે અમે મહુવા પહોંચવા આવ્યા છીએ. હાલો મિત્રો, તો અત્યારે અમે મહુવા બસ સ્ટોપે પહોંચી ગયા છીએ અને હવે અહીંથી અમારે ત્યારબાદ કોલેજ જવાનું છે. પણ અત્યારે અંધારું બહુ હતું, તેના કારણે અમે સ્ટોપે સ્ટોપે જ હતા બસ સ્ટોપે. તો થોડી વાર બાદ અમે અમારી કોલેજે જવાના છીએ, તો ત્યાંનું પણ તમને અમારી કોલેજ પણ બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તો વિડીયો જોવાની મજા આવશે. આવી રીતનું છે કંઈક મહુવાનું બસ સ્ટોપ, તમે જોઈ શકો છો.
યાત્રિકોને જણાવવાનું કે 7 વાગે મહુવા. આભાર.
તો અત્યારે આ બસ ઉપડવાની છે દાહોદ જવાની. તો મિત્રો જો તમે જોઈ શકો છો, હવે અમે કોલેજ તરફ નીકળી ગયા છીએ અને અત્યારનું વાતાવરણ સાવ શાંત કહી શકાય તેવું વાતાવરણ છે.
લાઇટ ડેકોરેશન પણ જોવા મળે છે. તેની કરતાં સુંદર જે એની કરતાં સારું જે આગળ છે.
તો આજે છે 26મી જાન્યુઆરી, તો બધાને 26મી જાન્યુઆરીની લાડ બધી શુભકામનાઓ. ને મહુવામાં ગાંધી બાગે ધ્વજ ફરકાવવામાં આવે છે ને હંમેશા ફરકતો જ જાય છે, ક્યારેય આ ધ્વજ ઉતારતા નથી.
તનવીરભાઈ જાય છે ઉતાવળે આગળ આગળ.
મિત્રો, પ્રિન્સિપાલ સાહેબે તેમણે સરસ મજાની રજૂઆત કરી હતી અને એનસીસી કેડેટે સેલ્ફી પાડી હતી અને ત્યારબાદ સૌ વિદાય લઈ હતી. તો મહુવામાં પારેખ કોલેજમાં 26મી જાન્યુઆરીનો કાર્યક્રમ હતો તે પૂરો થયો. ત્યારબાદ એનસીસી કેડેટ અને અન્ય લોકો બધા પોતપોતાની સેલ્ફી પાડવા લાગ્યા હતા. આવી રીતે એનસીસીના કેડેટોએ સલામી સર્ચ કરી હતી અને ધ્વજવંદન કર્યું હતું. તો આવી કંઈક પારેખ કોલેજમાં એનસીસીની અને એનએસએસ કેડેટની સલામી કરી અને ત્યારબાદ સૌ વિદાય લઈ હતી, છૂટા થયા હતા.
તો અત્યારે મરચીભાઈ લેવા આવી ગયા છે અને હું ને મરચીભાઈ હવે જઈએ છીએ ઘરે. કેમ મરચીભાઈ? હા, આપણા સ્ટોરમાં અમે આવી ગયા છીએ મોબાઈલનું કવર લેવા. તમારે જે પ્રકારના કવર જોતા હશે તે અહીંયા મોબાઈલના મળી જશે. બધી વેરાયટીના કવર છે અત્યારે, તમે જોઈ શકો છો.
સાથે મોબાઈલનું કામ પણ રિપેર કરવાનું હોય તો તે પણ ભાઈ કરી આપે છે. મોબાઈલનું કવર તો ન મળ્યું, હવે ગ્લાસ બદલાવી નાખવાનો છે. મોબાઈલનો ગ્લાસ બદલાવીને આપણે જવાનું છે. તો હાલો, અમરસિંહભાઈ મોબાઈલનો ગ્લાસ બદલાવી નાખ્યો અને હવે અમે દાદરા ઉતરીએ છીએ, નીચે જઈ. જરાક લઈ લીધી છે ને હવે ખજૂર લેવાનો છે. અમરસિંહભાઈ ખજૂર લઈ છે. તો હાલો, હવે બટેટા લેવા જવાના છે. 25 રૂપિયાના ને 20 રૂપિયાના કિલો બટેટા કયા લેવાના છે? હાલો.
હાલે. ઓકે.
હાલો, બટેટા લેવાઈ ગયા છે ને હવે ઉપડી ગઈ છે ગાડી સીધા ઘરે. એક કોર્ટમાં કામ છે એ પતાવતા જવાનું છે ને હવે સીધા ઘરે. તો અત્યારે અમરસિંહભાઈને ચપ્પલ લેવા હતા તો ચપ્પલ લેવા આવી ગયા. અમરસિંહભાઈના હાથમાં બે પ્રકારના ચપ્પલ આપ્યા છે. હવે સિલેક્શન એને કરવાનું છે કઈ પ્રકારના જોતા. આ પ્રકારના ચપ્પલ સિલેક્ટ કર્યા છે ડબલ પટ્ટીમાંથી. ચપ્પલ લઈ લીધા છે ના. હવે મહુવા શહેરમાંથી બહાર નીકળી ગયા છે. બંને બાજુ અત્યારે નારિયેળીના બગીચા છે.
બનાવે છે મીઠો માવો, કાગળ લઈ લીધો છે, એમાં નાખે તૂટી ફૂટી, ધાણા, વરિયાળી, કાજુ કતરી,
બે શબ્દ કરે છે.
કેસર છે, સુમન. તો માવો બની ગયો છે, મારી ગયો લબ્બર.
દહળો માવો.
એટલા વાળો છે હરદીપભાઈ, મોટો બનાવ્યો એમને. જો શેરું હાટું નવી હાંકળ લાવ્યો છે તનવીર, શેરુને નવી હાંકળે બાંધ્યો છે. કોલ બોલો કોલ. અત્યારે બધું કામ કરી નાખ્યું છે ને થોડીક વાર દડે રમવા જવાનું છે, તો હાલો હવે જશું દડે રમવા. ગયેલા હતા, રમીને આવ્યા છીએ મોટી ખાલી. હવે જવાનું છે નીણ ભરવા. તો નીણ ભરવા પપ્પા આવી ગયા ટ્રેક્ટર લઈ, તો હાલો હવે નીણ ભરવા જવાનું છે આપણે. લઈને જાય છે, હોડી પણ આવી ગયો અમારે હારે, તનવીરભાઈ હાલ્યા જાય છે. તો હવે નીણ ભરીને ઘરે જવાનું છે, એક ફેરો ભરવાનો છે. તો બસ આજનો વ્લોગ બસ એટલે સુધી. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો મારા વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને Jay Mataji, જય હિન્દ, જય ભારત.